ગત દિવસે જાહેર થયેલા પરિણામોમાં TAPI જિલ્લામાં નવા ચૂંટાયેલા સરપંચોનો ભારતીય જનતા પાર્ટી દ્વારા SONGADh રંગ ઉપવન હોલ ખાતે સંસદ, ધારાસભ્ય અને મંત્રીની ઉપસ્થિતિમાં સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો અને ગ્રામ વિકાસ માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
ગત પચીસ તારીખે જાહેર થયેલ સરપંચ ઇલેક્શનના પરિણામમાં ભારતીય જનતા પાર્ટી સમર્થિત જે સરપંચ વિજેતા થયા અને તે સિવાય અન્ય જે સરપંચો હવે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયા તેવા સરપંચો માટે TAPI જિલ્લા ભાજપ દ્વારા આજરોજ SONGADh રંગ ઉપવન હોલ ખાતે સત્કાર સમારંભ સાથે ગ્રામ વિકાસ માટે માર્ગદર્શન પૂરું પાડવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું કે ફ્રી શિપ કાર્ડ દ્વારા સરકાર આદિવાસીઓના બાળકોને એન્જિનિયર, ડોક્ટર અને પાયલોટ બનાવવા માટે પ્રયત્ન કરી રહી છે. કેટલાક લોકો ખોટું બોલે છે કે ભાજપ સરકાર આદિવાસી વિરોધી છે, પણ ખરેખર તો ભાજપ સરકારે જેટલા કામ આદિવાસીઓના હિતમાં કર્યા છે એટલા બીજી કોઈ સરકારે કર્યા નથી. એ સાથે જ TAPI જિલ્લા ભાજપ પ્રમુખ સુરજભાઈ વસાવાએ પણ તમામ નવા ચૂંટાયેલા સરપંચ પોતાના ગામના વિકાસમાં સો ટકા ફાળો આપે એ માટે માર્ગદર્શન પૂરું પાડ્યું. આ સાથે જ TAPI જિલ્લા ભાજપના પ્રભારી મધુભાઈ કથેરિયા, ત્રેવીસ બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા, એકસો બોતેર નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત, એકસો એકોતેર VYARA ના ધારાસભ્ય મોહનભાઈ કોકણીએ પણ નવા ચૂંટાયેલા સરપંચોને શુભકામના સાથે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અડતાળીસમાંથી આડત્રીસ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈને આવ્યા છે, ત્યારે જિલ્લા ભાજપના પ્રમુખ સુરેશભાઈ વસાવાના નેતૃત્વમાં આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો ફરી લહેરાશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્યારે આ સરપંચો આવનાર દિવસમાં પોતાના ગામની સમસ્યાઓનું નિરાકરણ લાવી કેટલો વિકાસ કરે છે તે જોવું રહ્યું. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
Sir, આજરોજ જે નવા ચૂંટાયેલા સરપંચોનો સન્માન સમારોહ હતો તે અંગે શું કહેશો?
આજ રોજ નવા ચૂંટાયેલા સરપંચ સંગઠનના તમામ સરપંચ મિત્રો અહીં ઉપસ્થિત હતા. TAPI જિલ્લામાં કુલ અડતાલીસ સીટમાંથી આડત્રીસ જેટલી સીટ ભારતીય જનતા પાર્ટીએ કબજે કરી છે. તે બદલ હું સંગઠનના તમામ હોદ્દેદારો અને સુરજભાઈ સહિતના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન પાઠવું છું. આજે સરપંચનું સંમેલન હતું. એ સંમેલનની અંદર કેટલાક સરપંચો નવા ચૂંટાયેલા હતા, એટલે ગ્રાન્ટ ક્યાંથી આવે, કેવી રીતે આવે, એ તમામ પ્રકારની ગ્રાન્ટની મેં માહિતી આપી છે. નરેન્દ્રભાઈ એક ભારત વિકસિત ભારત દેશ બને તે દિશામાં કામ કરવા માટેનું મક્કમતાથી આગળ વધી રહ્યા હોય ત્યારે આજે તમામ સરપંચ મિત્રોને મેં કહ્યું છે કે એક ગામ વિકસિત ગામ બને તે દિશામાં તમારે બધાએ કામ કરવાનું છે અને તો જ ભારત દેશ વિકસિત ભારત દેશ બનશે. એ સાથે એમને મેં બધાને સૂચન કર્યું છે અને આજની આ સરપંચોના સંમેલનમાં ખૂબ મોટી સંખ્યામાં પૂર્વ સરપંચોથી લઈને ચાલુ સરપંચો સહિતના તમામ લોકો હાજર હતા.
સર, એક સમયે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને સર બહુ બધા લોકો કોંગ્રેસના હતા, ત્યાં આજે બધી જગ્યાએ આજે ભાજપ આવ્યું છે, ત્યારે આ સિલસિલો ક્યાં સુધીને કેવી રીતે આગળ લઈ જવામાં આવશે?
આ સિલસિલો ભારતીય જનતા પાર્ટી હવે ક્યારેય ભૂલી ન શકે. હંમેશને માટે, હર હંમેશને માટે ભાજપના સરપંચ ચૂંટાતા રહેશે. એનું કારણ તમે જોયું હશે, આજે TAPI જિલ્લાની અંદર પહેલાં વિકાસના કામો નહોતા થતા, આજે છેવાડાના માનવી સુધીના વિકાસના કામો થઈ રહ્યા છે. અને ખાસ કરીને હું ભૂપેન્દ્રભાઈ પટેલ, મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને પણ આ સાથે અભિનંદન આપું છું કે જેમણે આદિવાસીની ખરે અર્થમાં એમણે પરિસ્થિતિ સમજી અને તે જેને કારણે ફ્રીશીપ કાર્ડ ફરી પાછું અમલમાં મૂકી છે અને અવિરત ચાલુ રાખવા માટેના અમારા ખાસ પ્રયત્નો રહેશે. પણ જે લોકો વિરોધી છે તે હંમેશને માટે એમ કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટી એ આદિવાસીની વિરોધી પાર્ટી છે, પણ હું આજે કહેવા માગું છું કે આદિવાસી એ હંમેશને માટે ભાજપની પાર્ટી હંમેશના માટે આદિવાસીઓ માટે કટિબદ્ધ છે. આદિવાસીનો છોકરો કે છોકરી ડૉક્ટર કઈ રીતે બને, એન્જિનિયર કઈ રીતે બને, પાયલોટ કઈ રીતે બને તેવી યોજનાઓ મૂકીને આદિવાસીઓનું સન્માન કર્યું છે.
જી સર, આભાર.